નમસ્કાર નજર ન્યુઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે હજ વાગેલા આવો જોઈએ આજે સમાચાર પાદરામાં વિશ્વ હાઈપર ટેન્શન દિવસની ઉજવણીના રૂપે અવેરનેસ રેલી નીકળી તારીખ સત્તર મેથી તારીખ સોળ જૂન સુધી વિશ્વ હાઈપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવનાર છે જેમાંના ભાગરૂપે પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમમાં ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રોહિત સર ડેન્ટલ સર્જન ડૉક્ટર મૌલિક પંડ્યા પ્રિડિયા ટિશિયન ડૉક્ટર નિકુંજ સર એન સીડી સ્ટાફ હેડ ક્લાર્ક અરવિંદભાઈ આઈસીટીસી કાઉન્સલર રાજબાડા બ્રહ્મભટ્ટ નર્સિંગ સ્ટુડન્ટ ઇન્ટર ડોક્ટર સહિત અન્ય કર્મચારી રેલીમાં જોડાયા હતા જે રેલી પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી નીકળી હતી અને પાદરા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને હાઈપરટેન્શન દિવસ એટલે કે બ્લડ પ્રેશર વિશેમાં લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી સીએચસી પાદરા ખાતે સરકારશ્રીના આદેશ અનુસાર વિશ્વ હાઈપરટેન્શન દિવસ એટલે કે સત્તરમી મે બે હજાર પચીસ ને ઉજવવાનું નક્કી કરાયેલ છે એ બદલ ઝુંબેશના ભાગરૂપે સત્તરમી મેથી સોળમી જૂન સુધી અલગ અલગ પ્રોગ્રામો જનજાગૃતિ રહે એ માટે અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કરવાનું થાય છે એ બદલ આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારબાદ કેમ્પ અને નાના મોટા જનજાગૃતિ ફેલાય એના કાર્યક્રમોનું આયોજન કરવામાં થશે તો આ ટીવી માધ્યમથી પાદરાના તમામ જનજાગૃત સદસ્યો અને દર્દીઓને આનો લાભ લેવા આ મારી નમ્ર અપીલ છે